દીવમાં સરકારી શાળામાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી. દીવના બુચરવાડા હાયર સેકન્ડરી સ્કૂલમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણીના પ્રારંભમાં દીપ પ્રાગટ્ય બાદ વિદ્યાર્થીઓએ શિક્ષકોને તિલક અને ફૂલો આપી સન્માન કર્યું. આ પ્રસંગે શાળાના સિનિયર શિક્ષક શ્રી મનીષ માટે પોતાના પ્રવચનમાં જણાવ્યું કે આ કાર્યક્રમનો હેતુ વિદ્યાર્થીઓને તેમના જીવનને દિશા અને આકાર આપવામાં ગુરુઓના ગહન યોગદાનથી વાકેફ કરવાનો અને તેમની અમૂલ્ય ભૂમિકાનું સુંદર સ્મરણ કરવાનો છે. ત્યારબાદ પ્રાર્થના, પ્રવચન, ગુરુવાણી, અભિનય ગીત, આદર્શ શિષ્ય એકલવ્ય પર આધારિત ટૂંકું નાટક જેવા વિવિધ કાર્યક્રમો થયા. મનુષ્યને જન્મ અને સંસ્કાર આપનાર માતા પછી એને શિક્ષિત કરનાર શિક્ષક ગુરુનું સ્થાન વિશિષ્ટ છે. ધર્મની ઇમારતોમાં પાયો જ્ઞાન છે. જ્ઞાન મેળવવા માટે ગુરુનું હોવું અતિ આવશ્યક છે. ગુરુ શબ્દમાં જ ગુરુનો મહિમા છે. ગુરુ એક જીવન શિલ્પી મહાપુરુષ છે, જેમની અંદર પ્રકાશની શોધ પેદા થઈ છે. ગુરુ પોતાના આચરણ દ્વારા શિષ્યની જિંદગીનું ઘડતર કરે છે. વિદ્યાનું દાન કરનાર ગુરુ માટે રંગ કે રાઈનો કોઈ ભેદ હોતો નથી. એની આગળ દરેક શિષ્યો એક સમાન હોય છે.
સૌને સવારના નમસ્કાર, સુપ્રભાત. આપ સૌ જાણો છો, આજે અષાઢ સુદ પૂર્ણિમા એટલે કે ગુરુ પૂર્ણિમાનો તહેવાર છે. આપણી શાળાના માન્ય આચાર્ય શ્રી આરિફ સાહેબ, અધ્યાપકગણ, વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો તેમજ મીડિયાથી પધારેલા માન્ય શકીલભાઈનું શાળા પરિવારથી હાર્દિક સ્વાગત કરીએ. ધ્યાનમ મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદમ, મંત્ર મૂલમ ગુરુ વાક્યમ, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. આપણા શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહેલું છે કે નહીં જ્ઞાનેન સદસમ પવિત્રમ ઈહ વિદ્યતે, યાની કે આ સંસારની અંદર જ્ઞાનથી વધારે બીજું કંઈ પણ મહાન નથી. આપણી પ્રાચીન ભારતીય સંસ્કૃતિમાં જ્ઞાનને અને જ્ઞાનના દાતા ગુરુનું ખૂબ જ મહત્વ આવેલું છે. તો ગુરુના મહિમાને અભિવ્યક્ત કરતો આજનો દિવસ અને આજના દિવસના તહેવારની શરૂઆત કરશું આપણે દીપ પ્રાગટ્યથી. અને મહર્ષિ વેદવ્યાસ તેમજ વરિષ્ઠ અધ્યાપક મનીષ સર દ્વારા એના કરેલા શ્રી નમઃ. ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ આજના ની અંદર પુષ્પ
પ્રતિનિધિ આવે અને એમના
નવ ગુરુના પૂજન. હવે હું આપણી શાળાના વરિષ્ઠ અધ્યાપક શ્રી મનીષભાઈ જી સ્માર્ટ સાહેબને વિનંતી કરું છું કે આજના પ્રસંગે પોતાના વિચારો રજૂ કરે.
ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પ્રાતઃ સ્મરણીય સર્વે ગુરુજનોના આજના આ પાવન પ્રસંગે મારા વંદન, અભિનંદન અને પ્રણામ કરું છું. શાળાના પરમ આદરણીય આચાર્ય શ્રી આરિફ લાખાવાલા સાહેબ, સાથી શિક્ષકગણો તથા સૌથી મને પ્રિય છે એવા મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આજના કાર્યક્રમને જીવંત કરવા માટે આપણા વચ્ચે ઉપસ્થિત શ્રી શકીલભાઈ, આપ સૌ જાણો છો કે મેં જે હમણાં શ્લોક બોલ્યો એમાં ગુરુને બ્રહ્મા કહેવામાં આવ્યા છે, ગુરુને વિષ્ણુ કહેવામાં આવ્યા છે, ગુરુને શિવ કહેવામાં આવ્યા છે. બ્રહ્મા સૃષ્ટિનો સર્જનહાર, વિષ્ણુ છે એ તારણહાર અને શિવ છે કલ્યાણકારી છે. તો આ જે ત્રિલોક છે, ત્રિદેવ છે, એમને ગુરુને સમાન માનવામાં આવ્યા છે, ગુરુને એના સમાન માનવામાં આવ્યા છે.
ગુરુ ગોવિંદ દો ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપને ગોવિંદ દિયો બતાય, કબીરા ગોવિંદ દિયો બતાય.
આજે આ બધી શિષ્યો પોતાના ગુરુઓનું સન્માન કરે છે, આશીર્વાદ લે છે અને હું પણ મારા બધી જ ગુરુઓને કહું છું, વિનંતી કરું છું કે અમને બધાને શુભેચ્છાઓ આપો, અમને બધાને આશીર્વાદ આપો કે અમે અમારા જીવન જીવનમાં હંમેશા આગળ વધીએ, હંમેશા અમને સફળતા મળે તેવા આશીર્વાદ અમને આપો.
मेरे प्रिय शिष्य,
प्रणाम गुरुजी।
तुम्हारी शस्त्र विद्या यही समाप्त होती है। और अर्जुन,
प्रणाम गुरुजी।
इस धनुर्विद्या में तो तुमने कमाल कर दिया। मैं आशीर्वाद देता हूँ, इस पूरे विश्व में तुमसे बढ़िया धनुर्धर और कोई नहीं होगा।
धन्यवाद गुरुजी।
प्रणाम गुरुदेव।
तुम कौन हो शिष्य?
गुरुदेव, मेरा नाम एकलव्य है और मैं यहीं वन में रहता हूँ। मैं आपके पास धनुर्विद्या सीखने के लिए आया हूँ।
तुम किस परिवार से हो?
गुरुदेव, मैं एक भील परिवार से हूँ।
तो मैं तो यहाँ पे क्षत्रियों को और ब्राह्मणों को ही शिक्षा देता हूँ, मैं तुमको शिक्षा नहीं दे सकता।
जैसी आपकी आज्ञा गुरुदेव। अरे, गुरुदेव ने तो मुझे धनुर्विद्या सिखाने से मना कर दिया, अब मैं क्या करूँगा? कोई बात नहीं, मेरे प्रति और मेरे दिल में गुरु के प्रति सम्मान और श्रद्धा है। मैं उनकी मूर्ति स्थापित करके उनका ध्यान धरकर अकेले ही खुद से धनुर्विद्या सीखूंगा। गुरुदेव, आप मुझे आशीर्वाद दे ताकि मैं धनुर्विद्या सीख पाऊँ।
चलो शिष्य, हम लोग वन में घूमने के लिए जाते हैं।
हाँ गुरुदेव, हमारे कुत्ते को भी साथ ले ले।
हाँ, कुत्ते को भी साथ में ले लो। देखो कितना सुंदर वन है।
हाँ गुरुदेव, कितने बड़े बड़े पेड़ हैं।
गुरुजी, इस पेड़ में तो मेरे को फल ही फल दिखता है। मैं मेरा मन कहता है कि मैं कब उसे तोड़ के खा जाऊं। मुझे तो इसके अलावा दिखता भी क्या है। और गुरुजी, आदत हो गई है। चलो आगे जाते हैं।
गुरुदेव, हमारा कुत्ता कहीं कहीं दिख नहीं रहा। गुरुदेव, हमारा कुत्ता कहीं दिख नहीं रहा।
पता नहीं जंगल में चला गया होगा, चलो उसको ढूंढते हैं।
गुरुदेव, हमारा कुत्ते को क्या हुआ?
पता नहीं इसके मुंह में कितने सारे बाण हैं। पता नहीं किसी एक धनुर्धर ने इसे ज्यादा ही डाल दिया, रक्त की एक बूंद भी नहीं गिरी और पूरा मुंह सील दिया। तुम्हारी ऐसी हालत किसने की? चलो वो इशारा कर रहा है, वहां चलते हैं।
गुरुदेव, आप यहाँ?
तुमने इसकी ऐसी हालत की है?
जी हाँ गुरुदेव, जब मैं वो धनुर्विद्या सीख रहा था तब ये मेरा ध्यान भटकाकर मुझे परेशान कर रहा था, इसलिए मैंने उसके मुंह में बाण चला दिए।
तुम्हारा गुरु कौन है?
आपके आशीर्वाद से मैं धनुर्विद्या सीख गया।
मेरे आशीर्वाद से? पर मैंने तो तुमको मना कर दिया था ना।
गुरुदेव, जब आपने मुझे मना किया तब मैंने आपकी मूर्ति स्थापित करके आपका ध्यान धरकर खुद से ही धनुर्विद्या सीखी।
अरे अब मैं क्या करूं, मैंने तो अर्जुन को आशीर्वाद दे दिया, तुम इस विश्व के बड़े योद्धा हो। एक काम करता हूँ, मैं इसे गुरु दक्षिणा मांग लेता हूँ। एक एकलव्य, तुम जो मैं मांगूंगा वो तुम मुझे दोगे?
जी हाँ गुरुदेव, आप मुझे दक्षिणा मांगोगे तो मुझे बहुत खुशी होगी। मैं कुछ भी देने के लिए तैयार हूँ।
तो मुझे तुम्हारा बाएं हाथ का अंगूठा चाहिए।
ખૂબ સુંદર. આ નાટકમાં જેટલા પણ પાત્ર હતા, એટલે કે દ્રોણાચાર્યનું પાત્ર જેમણે રજૂ કર્યું હતું તેનું નામ છે ગોસ્વામી હરપલ. એકલવ્યનું પાત્ર જેમણે રજૂ કર્યું તેનું નામ છે સિરાજ યુવરેજ. યુધિષ્ઠિર મકવાણા ઉદય. ભીમનું પાત્ર રજૂ કરનાર છે મકવાણા હર્ષદ. અર્જુનનું પાત્ર રજૂ કરનાર છે ચાવડા વિજય. સહદેવનું પાત્ર રજૂ કરનાર છે ચાવડા વિક્રમ. નકુલનું પાત્ર રજૂ કરનાર છે સોલંકી રમણીક. અને જે કૂતરાનું પાત્ર છે એ સૌથી અનોખું છે આમાં, તેના માટે જોરદાર તાળી થઈ જાય. કૂતરાનું પાત્ર રજૂ કરનાર છે મકવાણા અવિનાશ. પ્રાચીન કાળથી જે એકલવ્ય અને દ્રોણાચાર્યનો સંબંધ છે તેનું નાટક જે રજૂ કર્યું એ ખૂબ જ સરસ હતું, તેના માટે અજીતા પણ એકવાર જોરદાર તાળી.
जब बंद हो जाए सारे रास्ते, तब नया रास्ता दिखाते हैं गुरु। सिर्फ किताबों का ज्ञान ही नहीं, जीवन जीना भी सिखाते हैं गुरु। गुरुदेव की कुटिया को मैंने फूलों से सजाया है, मेरे घर आओ गुरुदेव, मैंने आपको बुलाया है। गुरुदेव की कुटिया को मैंने फूलों से सजाया है, मेरे घर आओ गुरुदेव, मैंने आपको बुलाया है। गुरु मेरी ब्रह्मा है, गुरु मेरे विष्णु है, गुरु मेरे शिव भोले, जिसने जगत रचाया है। गुरुदेव की कुटिया को मैंने फूलों से सजाया है। गुरु मेरी गंगा है, गुरु मेरी जमुना है, गुरु मेरी त्रिवेणी, जिसने जगत नवाया है। गुरुदेव की कुटिया को मैंने फूलों से सजाया है। गुरु मेरे चंदा है, गुरु मेरे तारा है, गुरु मेरे सूरज किरण, जिसने जगत उजियारा है। गुरुदेव की कुटिया को मैंने फूलों से सजाया है। गुरु मेरे मात पिता, गुरु मेरे बंधु सखा, गुरु मेरे सतगुरु, जिसने ज्ञान बताया है। गुरुदेव की कुटिया को मैंने फूलों से सजाया है। मेरे घर आओ गुरुदेव, मैंने आपको बुलाया है। मेरे घर आओ गुरुदेव, मैंने आपको बुलाया है। मेरे घर आओ गुरुदेव, मैंने आपको बुलाया है।
શાળાના આચાર્ય આરિફ સર, શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રો, દરેકને આજની મારે નમસ્કાર સાથે ગુરુ પૂર્ણિમાની શુભકામના. પ્રોગ્રામ શરૂ થયો ત્યારથી તે ગુરુ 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 વિશે સાંભળો છો. મનીષ સરે ખૂબ સરસ ગુરુ પૂર્ણિમા વિશે વાત કરી, વિદ્યાર્થીએ વાત કરી, પ્રતિભાબેન વચ્ચે વચ્ચે વાત કરે છે. એ બધા તો બહુ મારા માટે સિંધુ છે, મહાસિંધુ છે, એને માત્ર હું એક બિંદુ છું. તો જે આવડે છે એક તમે સમક્ષ કહીશ. એકને એક વાત દોહરાવીશ નહીં, થોડુંક જે એમાં ઘટતું બાકી છે એ કહીશ, વધારે સમય લઈશ નહીં. કે અષાઢ મહિનો એટલે તો કે ઝરમર વરસતો વરસાદ, અને અષાઢ મહિનાની અષાઢ પૂર્ણિમાને દિવસે ગુરુ પૂર્ણિમા આવે છે. પ્રશ્ન એમ થાય કે તો અષાઢ મહિનાની પૂર્ણિમાને દિવસે જ શું કામ આ ગુરુ પૂર્ણિમા રાખી? હકીકતમાં પૂર્ણિમાને દિવસે તો આકાશમાં ચંદ્ર છે પૂર્ણ કળાએ ખીલેલો હોવો જોઈએ, પણ વરસાદી મહિનો છે તો ચંદ્ર છે પૂરેપૂરો ખીલેલો દેખાશે નહીં. તો ગુરુ શબ્દનો જ અર્થ એ છે કે ગુરુ એટલે કોણ છે? તો કે ચંદ્ર છે, પણ અંધકાર રૂપી જે વાદળા છે એનાથી એ છવાયેલો છે ને એમાંથી જે પ્રકાશ આપે એ સાચો ગુરુ.
એટલે આ અષાઢ મહિનાની પૂર્ણિમાને આપણે ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવીએ છીએ અને શરદ પૂર્ણિમા પણ છે, એને આપણે કહી શકતા હતા. બીજું એ કારણ આપણે જોયું કે આ દિવસે મહર્ષિ વેદ વ્યાસજીનો જન્મ થયો છે, એટલે આપણે એને વ્યાસ પૂર્ણિમા તરીકે ઉજવીએ છીએ.
આમ તો ગુરુ પૂર્ણિમા વિશે આજે ઘણું બધું કહેવાય ગયું છે, એટલે વધારે મારે કશું કહેવાનું રહેતું નથી, એટલે માત્ર બે ત્રણ મિનિટમાં મારું વક્તવ્ય હું પૂરું કરીશ. જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે બાળકનો જન્મ થાય છે ત્યારે સૌપ્રથમ તેના ગુરુ કોણ હોય છે? તેમના માતા પિતા હોય છે. ત્યાર પછી તે શાળામાં જાય છે, શાળામાં શિક્ષકો તેમના ગુરુ બને છે, તેમને ઘણું બધું શીખવાડે છે. શાળાની અંદરમાં સ્પોર્ટ શિક્ષક હોય છે, તે પણ એક કોચ બનીને વિદ્યાર્થીઓને ઘણું બધું શીખવાડે છે, તે પણ તેના એક ગુરુ બને છે. પછી તે કોલેજમાં જાય છે. કોલેજ કર્યા પછી જ્યારે તે કમાણી માટે જાય છે તો પોતાના મનમાં એક ફાઇનાન્શિયલ ગુરુ પણ હોય છે. તમે ચેનલ ટીવીની અંદરમાં જોઈ હશે, જોઈ છે બધા? એક બિઝનેસની ચેનલ આવે છે, મેં ચેનલનું નામ જ ફાઇનાન્શિયલ ગુરુ આવે છે. એટલે કે ફાઇનાન્શિયલ પ્લાનિંગ કેવી રીતે કરવું એના પણ ગુરુઓ હોય છે. પૈસા ખૂબ જ કમાઈ લે વ્યક્તિ ત્યારે પછી શાંતિ માટે આધ્યાત્મિક ગુરુઓ પણ લોકો રાખે છે. ના, આધ્યાત્મિક ગુરુઓ વર્લ્ડ લેવલમાં જે ફોરેનરો રાખતા હોય છે તે આધ્યાત્મિક શાંતિ માટે તે લોકો ભારત જેવા દેશની અંદરમાંથી ગુરુ શોધવા માટે આવે છે. અને સાથોસાથ ઇમેજિનરી ગુરુ પણ હોય છે અને લિજેન્ડરી ગુરુ પણ હોય છે.